નમસ્તે, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો ગીગા ભમ્મર સામે નોંધાઈ ફરિયાદ. ચારણ સમાજ વિશે વિવાદાસ્પદ નિવેદન આપતા ગીગા ભમ્મર સામે પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી. ગુજરાતમાં ચારણ અને આહિર સમાજ વચ્ચે મહાવિવાદ શરૂ થયો છે, કારણ કે આહિર અગ્રણી એવા ગીગા ભમ્મરે ચારણ સમાજ અને તેમના માતાજી વિશે જાહેર મંચ પરથી અશોભનીય ટિપ્પણી કરી છે. આહિર સમાજના આગેવાન ગીગા ભમ્મરના ચારણ સમાજ વિશેના વિવાદાસ્પદ નિવેદન બાદ સાહિત્યકોમાં તેમજ ચારણ સમાજના લોકોમાં રોષ ઉઠ્યો છે.
આ તમારી સામે છે. આ સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આમ તેમ જીકડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાસાના પંસોળીને આમ કરીને તમારી માવડકી આણી નાખી. તે દુના હજી ભેગા ન થતા. એ કરો ને, આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો, આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે. એ જાતિ એનો એનો અસહ્યો લઈ એનું પતન થઈ જાય.
સમાજ, આખો સમાજને હું દોષી ન ઠેરાવી શકું, પણ અહીંયા જે બેઠા તેમાંથી એક આયર ડાયર નહોતો, એક એવો બુદ્ધિશાળી આયર નહોતો જેના હૃદયમાં કૃષ્ણનો વસતા એવો એક આયર નહોતો જે કહી ન શકે કે આ ખોટું બોલી રહ્યો છો ભાઈ તું. આ બુદ્ધિ માણસ જે બોલતો હતો એની ભાષા એક ટપોરી જેવી ભાષા કહેવાય એને, એ બોલતો હતો વ્યક્તિ, એને કોઈ કહેવાનું છે નહીં ભાઈ તમારા સમાજમાંથી કોઈ. આવો મોટો સમાજ છો તમે. ચારને ચારણ આપણને લૂંટી લેશે. શું ચારણ તમે લૂંટી લીધા? પેલા આપણે કહો તો ચારણે તમને ક્યારે લૂંટાઈ? પ્રોગ્રામમાં આવી ચારણ અમને લૂંટી લેશે આપણા વખાણ કરી કરી. મેં પચાસ પ્રોગ્રામ કર્યા છે આયર સમાજના. કેટલા પચાસ? બબે લાખ રૂપિયા લેશે, કોઈ પચીસ હજાર રૂપિયા ઉપર આપ્યો નથી આયરો એમને. અમે લૂંટી લઈશી તમને. આ વ્યક્તિ આવું બોલતો, આ આખો સમાજ કોઈ તમે કહી ન હોય કે એને વ્યક્તિને કે આવો ચારણ વિશે બોલાય નહીં. અને આનું કારણ શું છે? આ અમે ગઢવી કલાકાર તમારા વખાણ કર્યા ને ત્યારે તમે અમારી માં સુધી પહોંચ્યા ને ભાઈ. વખાણ કર્યા ત્યારે આ વ્યક્તિ તમારા સમાજનો જે અમારી માને ગાળ્યું દે છે, તમારા વખાણ કર્યા ત્યારે ને. અહીંયા બેઠા બેઠા ચારણ સમાજની સાક્ષીએ કહું છું કે જીવીશ ત્યાં સુધી હું તળાજામાં કોઈ પ્રોગ્રામ નહીં કરું. અરે પ્રોગ્રામ તો જવા વાત જાઓ તો મોગલ મારે સાક્ષી રાખીને કહું છું, તળાજાનું કોઈ પાણી નહીં પીવું. જે જે ગામમાં અમારી માને ગાળ્યું દે ને એને પાણી ન પીવાય. સમાજ જે આવેદન પત્ર આપે, જે નિર્ણય લે, મને ખબર નથી, પણ આનું રિઝલ્ટ અમારી માં તમને આપશે. હકાભા ગઢવી કહું છું, હાથમાં જો તારી પેઢી ભાઈ પૂરી ન થઈ જાય ને તો.
જેમાં તળાજાના એક સમૂહ લગ્ન સમારોહમાં મંચ પરથી ગીગા ભમ્મરે ચારણ સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી, ત્યારે સમગ્ર વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારે અમદાવાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ચારણ સમાજના અગ્રણી દ્વારા ગીગા ભમ્મર સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ અંગે પોલીસે તપાસ શરૂ કરી છે.